જય ગજાનંદ, જય માતાજી. 23/8/2025ના દિવસે આવી રહી છે શની અમાવસ્યા. તો જે કોઈ લોકોને શની પરેશાન કરે છે એ લોકોએ આ ઉપાય જરૂરથી કરી લેવો જોઈએ. શની પરેશાન કરે છે કે નહીં આપણને કેમ ખબર પડે? તમારા ધાર્યા કામ થતા નથી, આડા ફટકા લાગે છે, તમે જે કાંઈ કાર્ય કરવા જાઓ છો એ 99% એ કામ પહોંચી જાય છે અને 1% હાટું કામ અટકે છે, તમે પાછા પડી જાઓ છો, આત્મવિશ્વાસની ઉણપ રહે છે, સમાજની અંદર જે તમારો પ્રભાવ પડવો જોઈએ તે પ્રભાવ નથી પડતો, તો સમજી લેવાનું કે શનિદેવ તમારાથી નારાજ છે. તો એને પ્રસન્ન કરવા માટે તમારે 23/8/2025ના દિવસે શની અમાવસ્યાના દિવસે તમારે આ પ્રયોગ કરવાનો છે. કયો પ્રયોગ એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય શનિદેવ જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, તમારે સંધ્યાના સમયે તમારા ઘરના મુખ્ય દરવાજે 9 મુખી દીવો પ્રજ્વલિત કરવાનો છે. એ દીવો પ્રજ્વલિત કરી એની અંદર તમારે 3 લવિંગ અને 3 એલચી પધરાવવાના છે અને 1 રૂપિયાનો સિક્કો એની અંદર પધરાવવાનો છે. દીવો તમારે 8 અને 16 મિનિટે પ્રજ્વલિત કરવાનો છે. 24 મિનિટ સુધી દીવો પ્રજ્વલિત રહે એટલું દિવેલ તમારે એની અંદર પધરાવવાનું છે. સરસવના તેલનો દીવો કરવાનો છે. અને બીજું તમારે શું કરવાનું છે તો કે શનિવારના દિવસે એક પાત્રની અંદર થોડો ધૂપ કરવાનો છે. એ ધૂપની અંદર થોડો ગળ, 7 લવિંગ, 7 એલચી એની અંદર પધરાવવાના છે અને કપૂર પધરાવવાનું છે. અને ઓમ સમ શનેશ્વરાય નમઃ, ઓમ સમ શનેશ્વરાય નમઃ આ મંત્ર બોલી આખા ઘરની અંદર સંધ્યાના સમયે તમારે ધૂપ અર્પણ કરવાનો છે. આટલું કરવાથી ભગવાન શનિ મહારાજની તમારી ઉપર કૃપા રહેશે અને તમારા બગડતા કામ બનવા લાગશે. જય ગજાનન, જય માતાજી.